હરિયાણા હિસારના બાલ સંબંધ રોડ પર આવેલા પીસ પેલેસમાં એક પ્રેરણાદાયક સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વચ્છતા, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કરનાર 100 સંસ્થાઓના 500 કરતાં વધુ પ્રતિભાઓને સન્માનિત કરવામાં આવ્યા. આ આયોજન માત્ર એક સન્માન સમારંભ જ નહોતું, પણ સમાજ સેવા પ્રત્યેની સમર્પણ ભાવના અને શ્રેષ્ઠ મૂલ્યો પ્રત્યેની શ્રદ્ધાનો ઉત્સવ બની ગયો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હરિયાણા સરકારના મંત્રી શ્રી રણબીર દમવાર હાજર રહ્યા. વિશિષ્ટ અતિથિઓમાં ધારાસભ્ય શ્રી રણધીર મિહાર, સમાજસેવી રાજેન્દ્ર ગાવડિયા, મેયર પ્રવીણ પોપલી અને વિજય ગ્રોવર જેવા ગણમાન્ય વ્યક્તિઓ સામેલ થયા. કાર્યક્રમના મુખ્ય વક્તા વરિષ્ઠ યોગ પ્રશિક્ષક ઈવી ગિરીશભાઈ હતા, જેમણે કહ્યું કે જો આપણે અસહાય બાળકોને માત્ર સાધનો નહીં, પર દિશા પણ આપીએ, તો આપણે તેમને આત્મહત્યા જેવી માનસિક નબળાઈઓથી બચાવી શકીએ છીએ. હિસાર સેવા કેન્દ્ર પ્રભારી બીકે રમેશ બહેને કહ્યું કે સ્વર્ણિમ ભારત ત્યારે જ બનશે, જ્યારે અમારી જિંદગી સ્વર્ણિમ બનશે. સમારોહના મુખ્યાલય સંયોજક બીકે બિરેન્દ્રભાઈએ કહ્યું કે સેવા એ જ કરી શકે છે જેના અંદર કરુણા અને આપવાની ભાવના હોય. આ ભવ્ય આયોજનમાં બીકે અનિતા દીદી, ડોક્ટર સંદીપ સુરી, બીકે સાવિત્રી દીદી, ડોક્ટર બીબી બાંગા અને જીતેન્દ્ર મલિક સહિત અનેક મહાન આત્માઓ હાજર રહી હતી. આ આયોજન માત્ર સન્માનનો ક્ષણ નહોતો, પરંતુ એ એક શક્તિશાળી સંદેશ હતો કે સેવા, સમર્પણ અને આધ્યાત્મિકતા જ સમાજને નવી દિશા આપી શકે છે.